આપણે કયા રાજ્યમાં રહીએ છીએ? અને તમે શાળામાં આવો છો, પણ શાળામાં રજા ક્યારે હોય? અરે વાહ, કોઈ તહેવાર આવતો હોય ત્યારે શાળામાં રજા હોય. કેમ રજા આપે ભાઈ? તો તહેવારની ઉજવણી કરવા માટે, હે ને? હા, તો આપણે કયા કયા તહેવાર ઉજવીએ છીએ? જો વારાફરતી બોલવાનું હો ને. આપણે ઘણા બધા તહેવાર ઉજવીએ છીએ. આપણા ગુજરાતમાં તહેવારોનું બહુ મહત્ત્વ છે. મજા કરીએ અને એની સાથે સાથે વૈજ્ઞાનિક કારણ હોય એ તહેવારોની ઉજવણી સાથે. ચલો વિહાની બેન. હા, નવરાત્રિ.
રક્ષાબંધન, દિવાળી,
આહા, દિવાળી, સરસ. ઉત્તરાયણ. ચાલો, બીજા કયા કયા તહેવાર ઉજવીએ છીએ? હા, નવરાત્રિ આવી ગયો. અને આ છોકરાઓને કયો તહેવાર ગમે ભાઈ વધારે? ઉત્તરાયણ. અને બીજો કોઈ તહેવાર એ ગમે ને? હા, રક્ષાબંધન ગમે.
રક્ષાબંધન,
પછી
દિવાળી,
દિવાળી, સરસ. અને હવે ગણેશ ચતુર્થી પણ આવશે ને? એ ગણેશ ચતુર્થીનો તહેવાર પણ ગમે ને? તો ચાલો, આજે છે ને છોકરાઓને જે વધારે ગમે છે ને એ તહેવારની આપણે ચર્ચા કરીએ. કયો તહેવાર? ઉત્તરાયણ. જુઓ, તમારા ગણિતના અધ્યયન સંપુટમાં આ પેજ નંબર 20 ઉપર જુઓ, એક ચિત્ર આપ્યું છે. આપ્યું છે ને? શેનું છે ચિત્ર? કયા તહેવારનું છે? ઉત્તરાયણનું છે. તમારે આ કેલેન્ડરમાંથી ચિત્રનું બરાબર અવલોકન કરવાનું છે, હા ને? જોવાનું બરાબર કે ચિત્રમાં શું શું છે. હું 2 મિનિટ આપું છું. ચાલો, બધાની નજર ચિત્ર ઉપર. હવે વારાફરતી જવાબ આપવાનો, હા. એક એક વસ્તુ બોલવાની, બધી નહીં. ચિત્રમાં શું શું દેખાય? આ બધા ક્યાં બેઠેલા હશે? હા, ક્યાં બેઠેલા છે? ધાબા ઉપર. કેમ ભાઈ ધાબા ઉપર? પતંગ ચગાવવા માટે. અને પતંગ કઈ ઘરમાંથી ચગાવાય? હા, ખુલ્લા આકાશમાં ચગાવવાનો, એટલે બધા ધાબા ઉપર બેઠા છે. હવે જુઓ, આ કોણ છે ભાઈ?
વાંગી.
એવું નહીં, આ કોણ છે? આ
એના મમ્મી પપ્પા.
બાળકો પતંગ ચગાવે છે. અને અહીં કોણ બેઠું છે? Mummy papa. અને હવે તમારે છે ને હું પૂછું એ જવાબ આપે. રીતેશભાઈ, આ ચિત્રમાં કઈ કઈ વાનગી છે? વાનગીનું નામ બોલવાનું. હા, શું દેખાય છે? એ શું છે?
તલની ચીક્કી, સિંગની ચીક્કી, જલેબી.
હા, આંગળી દઈને બતાવો, આંગળી દઈને બતાવો બેટા આમ. હા,
તલની ચીક્કી, સિંગની ચીક્કી, જલેબી, મમરાના લાડુ, ઊંધિયું, પૂરી.
અરે વાહ, સરસ. જુઓ ભાઈ, આ ચિત્રમાં મસ્ત મસ્ત વાનગી. આપણે ઉત્તરાયણમાં શું શું ખવાય? આપણે બધા શું ખાઈએ છીએ?
તલની
ચીકી. જો આ ચિત્રમાં જોતા જાઓ અને બતાવો. ચાલો, આ શું છે?
તલની ચીક્કી, સિંગની ચીક્કી,
ઊંધિયું અને પૂરી. ઊંધિયું અને પૂરી. એ દિવસે આવી બધી વાનગી બનાવીને બધા ખાય. અને હવે છોકરીઓનો વારો હો ને ભાઈ. ચાલો, અને આમાં કયા કયા ફળો આપ્યા છે ભાઈ?
જામફળ, બોર, શેરડી.
હા, જામફળ, બોર અને શેરડી. હવે આકાશમાં કયા કયા રંગના પતંગ છે ભાઈ? રેશમાબેન, આકાશમાં કયા કયા રંગના પતંગ દેખાય છે? લો, ફૂટ વડે બતાવો બેટા, માપપટ્ટી વડે બતાવતા જાઓ ને રંગના નામ બોલો.
પીળો, લીલો, કેસરી, જાંબલી.
અરે વાહ! ચાલો ભાઈ, વિહાનભાઈ અને અવનીબેન બોલો. ચલો બેટા, બતાવતા જાઓ ને રંગના નામ બોલો. કયા રંગનો પતંગ છે?
પીળો, લીલો, લાલ.
કેસરી રંગ. કેવા રંગનો છે બેટા? કેસરી અને જાંબલી. ચલો, આ ચાર રંગમાંથી અવનીબેન તમને કયો રંગ ગમે? કેસરી રંગ. અને રોશન, તને કયા રંગનો પતંગ ગમે? બોલો, પણ રંગ તો બોલો, ગમે છે તો. હા, જાંબલી રંગનો પતંગ છે. અને ભાઈ, તમે પતંગ ઉડાડવા જાઓ છો? હા, તો પતંગ ઉડાડતી વખતે શું ધ્યાન રાખવાનું?
કપાઈ ના જાય.
હા, પતંગ વડે, દોરી વડે આપણા આંગળા કપાઈ ના જાય એનું ધ્યાન રાખવાનું ને પતંગ ચગાવતી વખતે આપણો પતંગ કપાઈ ના જાય એનું પણ ધ્યાન રાખવાનું. અને તમે શું બોલો? પતંગ કપાય તો શું બોલો? હા, ખૂબ સરસ. ચાલો, હવે આ તહેવારના ચિત્ર વિશે બધા એક સાથે બોલવાનું. ચાલો, હા, હું જે વસ્તુનું નામ, ચાલો બધા વાનગીનું નામ બોલશે. બોલો.
સિંગની ચીકી, જલેબી, મમરાના લાડુ,
ઊંધિયું અને પૂરી. અને આ ચિત્રમાં કયા ફળ છે?
જામફળ, બોર, શેરડી.
અરે વાહ! અને પતંગ કયા કયા રંગના છે ભાઈ?
પીળો, લીલો, કેસરી, જાંબલી.
અને વાદળી. આ કયો રંગ છે? વાદળી રંગ. ખૂબ સરસ.